અંકલેશ્વર સુયોગ લાઈફ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં 1.65 કરોડની છેતરપિંડી મુખ્ય સૂત્રધારને ઝડપી પાડવામાં આખરે પોલીસને સફળતા મળી હતી. જીઆઈડીસી પોલીસે મુંબઈના મુખ્ય આરોપી જીતેન્દ્ર ચૌરસિયા અંગે ચોક્કસ હ્યુમન ઇન્ટેલિજન્સ મળતા જ મુંબઈ ટીમ મોકલી ધરદબોચી લીધો હતો.
બનાવની વિગતો અનુસાર, ગત 21મી મે 2025ના રોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ચોક્કસ હ્યુમન ઇન્ટેલિજન્સને માહિતી મળી હતી, આંબોલી ગામના બુટલેગર અજય જીતુ વસાવાએ આંબોલી ગામની સીમમાં ઓએનજીસી 4 પ્લાન્ટની સામે કેનાલ કિનારાની અંદરના ભાગે આવેલ નીલગિરીના ખેતરમાં આવેલ બંધ ઓરડાની પાછળ ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. જે માહિતીના આધારે પોલીસે સર્ચ કરતા સ્થળ ઉપરથી ઇંગ્લિશ દારૂની નાની મોટી વિવિધ બ્રાન્ડની દારૂની 312 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે દારૂનો કુલ 56,000થી વધુનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો અને બુટલેગર અજય વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. છેલ્લા 20 દિવસથી પોલીસને ચકમો આપતા નાસતો ફરતો અજય વસાવાને અંતે ચોક્કસ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યો અને કોની પાસેથી લાવ્યો તે અંગે વધુ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ.